નમસ્કાર મિત્રો, રેશન કાર્ડના નિયમો જાણવા જરૂરી છે, નહીતર થઈ શકે છે દંડ અને જેલ, અથવા જેલ અને દંડ બંને થઈ શકે છે. મિત્રો, સરકારે જાહેરાત કરી દીધી છે, તેમજ ટૂંક સમયમાં પગલાં લે સરકાર એવી શક્યતા દેખાઈ રહી છે. તો કયા કયા નિયમો છે એ તમામે તમામ જોશું. તેમજ મિત્રો, રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયા મળશે મહિને એવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો કયા કયા રેશનકાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયા મહિને એ પણ આપણે આ વિડીયોમાં જોશું. વિડીયોને અંત સુધી જોજો અને આગળ શેર કરી દેજો. તો મિત્રો, રેશન કાર્ડ તો તમારી પાસે પણ હશે જ. સરકાર દેશમાં એવી ઘણી યોજનાઓ ચલાવે છે જેમાં ગરીબ પરિવારોને મફતમાં રાશન આપવામાં આવે છે. અને આ કોરોના કાળમાં શરૂ કરવામાં આવેલી મફત અનાજની યોજના છે, એમાં તો 80 કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે. આમ તો આ યોજનાનો ઉદ્દેશ છે જરૂરિયાતમંદ લોકો માટે, પરંતુ લાલચમાં આવીને ઘણા લોકો તેમના પાત્ર ન હોવા છતાં એ રેશન કાર્ડ બનાવી લેતા હોય છે. તો તમે પણ આવું કર્યું છે તો ચેતી જજો, કારણ કે સરકાર દેશભરમાં રેશનકાર્ડ ધારકોની ફરીથી ચકાસણી કરી રહી છે અને આમાં પકડાઈ ગયા તો દંડ અને જેલ બંને સજા થઈ શકે છે. તો કયા કયા નિયમો છે એ આપણે જોઈ લઈએ, કોણે કોણે રેશન કાર્ડ ન રાખવું જોઈએ એ પણ આપણે વાત કરી લઈએ. વાસ્તવમાં રેશન કાર્ડ બનાવવાના કેટલાક નિયમો હોય છે. જો તમે આ નિયમો અને યોગ્યતાઓનું પાલન ન કર્યું તો મુશ્કેલી થઈ શકે છે. દેશમાં લાખો લોકોએ નિયમ વિરુદ્ધ રેશન કાર્ડ બનાવી રાખ્યા છે. હવે સરકાર તેની તપાસ કરી રહી છે અને જે લોકો નિયમોનું ઉલ્લંઘન કરતા મળી આવશે તેમને કડક કાર્યવાહીનો સામનો કરવો પડી શકે છે. જેથી તમે માની લો કે કયા કયા લોકો તેને પાત્ર નથી. અહીંયા આપણે એની પાત્રતા પણ જોઈશું કે કોને કોને આ રેશન કાર્ડ માટે યોગ્ય નથી, તો એ પાત્રતા પણ આ વિડીયોમાં તમને જણાવીશું. જો તમે રેશન કાર્ડ માટે પાત્ર નથી તો તમારે રેશન કાર્ડ સરેન્ડર કરાવી દેવું જોઈએ. તો અહીંયા ચોખ્ખું જણાવવામાં આવ્યું છે કે જો તમારા ઘરમાં કાર કે ટ્રેક્ટર જેવા ફોર વ્હીલ વાહન છે તો રેશન કાર્ડ પ્રાપ્ત કરવા માટે તમે અયોગ્ય છો. જેના ઘરમાં રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ કે એર કન્ડિશનર છે તો તેઓ પણ રેશન કાર્ડ માટે અરજી કરી શકશે નહીં. આટલું જ નહીં, જો તમારી વાર્ષિક આવક ગામમાં 2 લાખ રૂપિયા અને શહેરમાં 3 લાખ રૂપિયાથી વધારે છે તો પણ રેશન કાર્ડ ન રાખી શકાય. તમારા ઘરમાં લાયસન્સ પ્રાપ્ત હથિયાર કે પછી ઇન્કમટેક્સ રિટર્ન તમે દાખલ કરો છો તો પણ તમે રેશન કાર્ડ માટે હકદાર નથી. એટલે કે તમે ઇન્કમટેક્સ ભરો છો અથવા તમારે કોઈ હથિયાર છે, લાયસન્સ પ્રાપ્ત હથિયાર, તો પણ તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. અને તમે ગામડામાં રહો છો તો 2 લાખ રૂપિયા કરતાં વધારે આવક છે તો પણ તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. અને સરકાર ટૂંક સમયમાં આના માટે પગલાં લઈ શકે છે. એટલે કે તમારે જાતે રેશન કાર્ડ તમે સરેન્ડર કરાવી દો તો એમાં કોઈ દંડ કે કોઈ જેલની સજા ન થઈ શકે. પરંતુ સરકાર જ્યારે એક્શન લેશે, એટલે કે સરકાર જ્યારે આ બધી ચકાસણી કરાવશે ત્યારે તમને દંડ અને જેલ થઈ શકે છે. એટલે કે ટૂંકમાં કહીએ તો સરકારે આની જાહેરાત કરી દીધી છે કે જેમને પણ રેશન કાર્ડ માટે જે લોકો અયોગ્ય છે એમણે જાતે જ રેશન કાર્ડ સરેન્ડર કરાવી દેવું જોઈએ, અન્યથા એમના માટે એક્શન લેવામાં આવશે અને સરકાર એક્શન લેશે તો પછી દંડ અને જેલ અથવા બંને થઈ શકે છે. અહીંયા આગળ વાત કરવામાં આવી છે કે નોકરી કરતા લોકો તો દૂર જ રહે રેશન કાર્ડથી, એટલે કે ઘરમાં કોઈ પણ પાસે જો સરકારી નોકરી છે તો તે પૂરા પરિવારને જ રેશન કાર્ડ માટે અયોગ્ય માનવામાં આવશે. એટલે કે તમારા ઘરમાં કોઈ પણ નોકરી કરે છે તો તમારા આખા પરિવારમાં કોઈને પણ રેશન કાર્ડ નહીં મળે, એને આખા પરિવારને રેશન કાર્ડ માટે અયોગ્ય માનવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. આવા પરિવારોને રેશન કાર્ડ આપવામાં આવશે નહીં. જો તમે ઇન્કમ ટેક્સ ભરો કે લક્ઝરી વસ્તુઓ જેવી કે એસી અને ફ્રીજનો ઉપયોગ કરો છો તો પણ રેશન કાર્ડ મેળવવા માટે યોગ્ય નથી. એટલે કે જો સરકારી નોકરી કરો છો, આ લક્ઝરી વસ્તુઓ એસી છે, ફ્રીજ છે, આવી વસ્તુનો ઉપયોગ કરો છો તો પણ તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો એવું કહેવામાં આવી રહ્યું છે. અને તમારી પાસે આવું બધું હોય, ફોર વ્હીલર હોય, પછી એસી છે, ફ્રીજ છે, સરકારી નોકરી હોય તો તમારે આ રેશન કાર્ડ છે એ સરેન્ડર કરાવી દેવું જોઈએ અને તમારું રેશન કાર્ડ બંધ કરાવી દેવું જોઈએ. તો ટૂંક સમયમાં સરકાર આના માટે પગલાં લઈ શકે છે એવા આદેશ આપ્યા છે. હવે સરકાર ક્યારે પગલાં લેશે એની હજુ કોઈ જાણ નથી, પણ અચાનક લઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આગળ જોઈએ તો રેશન કાર્ડના નિયમો જાણવા જરૂરી છે તમારે. લોજિસ્ટિક ડિપાર્ટમેન્ટના નિયમો કહે છે કે જો તમારી પાસે 100 યાર્ડથી વધુનું ઘર અથવા જમીન કોઈ પણ સ્વરૂપમાં છે તો તમે રેશન કાર્ડ માટે પાત્ર નથી. આમાંથી કોઈ પણ વસ્તુઓ તમારી પાસે છે જે મેં જણાવી એ તો તમે યોગ્ય રહેશે કે તમે તમારું રેશન કાર્ડ સરેન્ડર કરાવી દો. જો સરકારી તપાસમાં તમે પકડાઈ ગયા તો ભારે દંડ સાથે જેલ પણ જવું પડી શકે છે, એટલે કે દંડ અને જેલ બંને થઈ શકે છે. તો જે નિયમો હતા એ તમામે તમામ મેં તમને અહીંયા જણાવી દીધા છે. હવે આપણે જોઈએ કે જે 1000 રૂપિયા મળવાના છે એ કયા કયા રેશન કાર્ડ ધારકોને મળશે એ પણ આપણે જોઈ લઈએ આ વિડીયોમાં. તો રાશનની સાથે 1000 રૂપિયા મળશે એવું કહેવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને તેમના રાશન કાર્ડ પર રાશનની સાથે 1000 રૂપિયા પણ મળશે. એટલે કે તમને જે રાશન મળે છે એ તો મળશે જ, પણ એની સાથે સાથે 1000 રૂપિયા પણ મળશે. નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે. એટલે કે આ 2025 છે તો આ 2025માં આ યોજનાનો લાભ મળવા લાગશે દરેક રેશન કાર્ડ ધારકોને એવું કહેવામાં આવી રહ્યું છે.
આ રાશન કાર્ડ ધારકોને નાણાકીય લાભ આપવા માટે પગલાં ભરવામાં આવ્યા છે, એટલે કે રાશન કાર્ડ ધારકો છે એમને નાણાકીય લાભ આપવાનો છે, એના માટે પગલાં ભરવામાં આવ્યા છે. તો અહીંયા કોને કોને મળશે એ પણ આપણે જોઈ લઈએ. તો 2025માં મળશે આ યોજનાનો લાભ, એટલે કે આ જે સરકારનો નિર્ણય છે એ આ 2025માં આનો લાભ મળશે. આનો અમલ નવા વર્ષથી જ થશે એવું કહેવામાં આવી રહ્યું હતું, પણ હજુ સુધી અમલ થયો નથી, હવે થશે. એટલે કે જાન્યુઆરી 2025થી ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકોને રાશનની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. એટલે કે હવે કદાચ આ યોજના જે અમલ છે એ સરકાર લાવી શકે છે ટૂંક સમયમાં. જે લાભાર્થીઓને 5 કિલો મફત રાશન આપશે, તો આ સાથે લાભાર્થીના પરિવારના બેંક ખાતામાં 1000 રૂપિયા પણ જમા કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આપણે જોઈએ કે કોને મળશે લાભ, તો અત્રે નોંધનીય છે કે સરકારની આ પહેલ ગરીબ પરિવારોને તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરશે. જો કે સરકારે આ લાભ લેવા માટે કેટલાક યોગ્યતા આધારિત માપદંડો નક્કી કર્યા છે. દરેક રાશન કાર્ડ ધારકોને આ લાભ મળશે. તો હવે જે માપદંડો નક્કી કર્યા છે, જે ગરીબ પરિવારો છે, સૌથી ગરીબ પરિવારો છે, એમના માટે જે છે 1000 રૂપિયા જે છે એ આ જાહેરાત કરવામાં આવી છે. કદાચ બીપીએલ ધારકો છે અને જે અંત્યોદય ધારકો છે એમને આ યોજનાનો લાભ મળી શકે છે. જો કે જાન્યુઆરીથી આ યોજના અમલમાં આવશે એવું કહેવામાં આવી રહ્યું હતું, પણ હજુ સુધી અમલમાં આવી નથી. કદાચ ટૂંક સમયમાં આ યોજના અમલમાં આવી શકે છે.